Anand જિલ્લાને વડોદરા જિલ્લા સાથે જોડતા મહીસાગર નદી પરના ગંભીરા મુજપુર બ્રિજ ધરાશય થયાની ઘટનાને એક માસથી વધુ સમય વીત્યો છે. ગંભીરા બ્રિજ ધરાશય થવાના કારણે આણંદ જિલ્લાને વડોદરા જિલ્લા સાથેનો વાહન વ્યવહાર ઠપ થઈ જતા સ્થાનિક લોકોને ભારે હાલાકીમાં મુકાયા છે. યુવાનો ધંધો રોજગાર પર જઈ શકતા નથી, જ્યારે શાકભાજી સહિતના વેપારીઓ પણ વડોદરા તરફ જવા માટે લાંબુ અંતર કાપીને અવરજવર કરવી પડે છે, જેને લઈને સ્થાનિક યુવાનોને બ્રિજ પર અવરજવર માટે વૈકલ્પિક સુવિધા ઊભી કરવાની માંગ સાથે ગંભીરા ચોકડી પાસે સૂત્રોચ્ચાર કરી ધરણા વિરોધ પ્રદર્શન કર્યું હતું.
કિરણ કુમાર, એક સામાજિક કાર્યકર.
આજે જે સંમેલન થયું છે એ બાબતે તમારે
આજે જે સંમેલન થયું એ અમારા સ્થાનિક આકલાઓને જે બોરસદ તાલુકા છે એના અંતરિયાળ ગામોની અંદર જે કાંઠા મહી કાંઠાના કિનારા ઉપર જે ગામો વસવાટ કરતા છે એમને ઘણી જ ઘણી અને ઘણી બધી તકલીફ પડે છે. જેવી રીતે કે નોકરિયાત વર્ગ છે, બરાબર છે, એ નોકરિયાત જે આઠ કલાક નોકરી કરે છે પછી પોતાનો સમય બચાવી શકતો નથી, પોતાના પરિવાર માટે પોતાના જે પશુપાલનનો ધંધો છે એ અર્થે સમય બચાવી શકતા નથી. બીજા નંબરમાં જોઈએ તો જે પાદરા માર્કેટ યાર્ડ છે, બરાબર છે, તો આજુબાજુના જે ખેડૂત મિત્રો છે એ ખેડૂત મિત્રો આમ જોઈએ તો એમને જે શાકભાજીનો ધંધો છે એ પોતાના પૂરતા ભાવ મળતા નથી અને ભાડું અને જે કહેવાય છે વાહન વ્યવહારનો માટે જે રસ્તો છે એ રસ્તો પણ સારો નથી. તો અમને આ બાજુ જો રસ્તો વૈકલ્પિક તરીકે મળતો હોય તો અમને એટલી રાહત થાય. અને વિદ્યાર્થી વર્ગને તો જોઈએ તો એટલી બધી હજુ સરકારશ્રીએ બસની વ્યવસ્થા પણ નથી કરી પણ, અને આમ જોઈએ તો ઘણી બધી એ આ એવી બસોની અંદર એ વિદ્યાર્થીઓનું ટોળું અને ટોળું ભરીને એ પોતાના જે તે શાળા અને કોલેજો સુધી જાય છે. તો અમારે સરકારશ્રીને એટલી અપીલ છે કે અમારી જે આ સ્થાનિક લોકોની માગણી છે કે સૌથી પહેલાં વૈકલ્પિક રસ્તો આપો, ત્યારબાદ તમે જે બ્રિજ નવા બ્રિજનું નિર્માણ કરવાના છે એ બ્રિજનું નિર્માણ કરો. તો અમારી જે આ લાગણી છે એ અમારી માગણી અને અમારી સહાનુભૂતિને સમજો. હું વધુમાં એટલું જ કહીશ કે સરકારશ્રીને કે આણંદથી જો ગાંધીનગર જવું હોય એના માટે આ મુખ્ય બ્રિજ ગંભીરા બ્રિજ હોય, બરાબર છે, તો તમે એક દિવસ બ્રિજ તૂટ્યો છે અને અઠવાડિયાની અંદર નવો બ્રિજ બનાવવાની શરૂઆત કરી દે. કેમ કે અહીંયાથી મોટા મોટા પદના અધિકારીઓ, ધારાસભ્યોને વહન કરવાનું હોય છે વિધાનસભા સુધી, બરાબર છે. તો અમને પણ આ એક સામાન્ય નાગરિકો છે, સામાન્ય માણસો છે, એમની અરજ છે, તો એ અરજને તમે સાંભળો અને અમારી લાગણી છે એ લાગણીને તમે સમજો અને અમને તત્વરે સત્વરે અમને વૈકલ્પિક જે માર્ગ છે આની સુવિધા ઉપલબ્ધ કરાવશો.
કે આ કિનારાથી પેલા કિનારા લોકોને ખૂબ અવ્યવસ્થા થઈ છે. મેં બે હજાર બાવીસ વિધાનસભામાં પણ આના માટે પ્રશ્નની રજૂઆત કરી હતી, બાવીસમાં એમ, અને પચીસમાં પુલ પડ્યો.
ચાહે આપણો આડબંધ હોય, બદલપુર તિથોર બ્રિજ હોય, અનેક રજૂઆત કરી. પણ જેમ પત્રકાર મિત્રએ કીધી કે આ જાડી ચામડીવાળાને કોઈને ખબર નહીં પડે, ત્યારે આપણે બધા યુવાનો છે, આવતીકાલનું ભવિષ્ય છો તમે બધા, આપણે બધા તાકાતથી લડવું પડશે એમ. બાવીસ લોકોએ જીવ ગુમાવ્યા એ ચોક્કસ આપણે એમના પ્રત્યે હમદર્દી છે એમ, પરંતુ જે આજીવિકા છે, રોજીરોટી છે, એના માટે આપણે વૈકલ્પિક વ્યવસ્થાની વાત કરીએ કે નવો બ્રિજ જ્યારે બનવો હોય ત્યારે બને, પણ વૈકલ્પિક વ્યવસ્થાની જે વાત છે અમે તમારી સાથે તન, મન અને ધનથી તમારી સાથે.
આજે સૌ આગેવાનો, યુવાનો તેમજ અમારા તમામ આગેવાનો ભેગા થયા છે. કોઈ પોલિટિકલી એજન્ડા નથી, સીધી વાત છે સરકારની સામે. અમારે જે વૈકલ્પિક માર્ગ ઓપ્શનલ બ્રિજ બનાવવામાં આવે, તેમજ આણંદ અને વડોદરા જિલ્લાના હજારો ખેડૂતો, યુવાનો જેમને ગંભીર પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો છે, તેના અનુસંધાનમાં આજે મા મહીસાગરના મંદિરે મુજપુર અને ગંભીરા બ્રિજ જે કોલેપ્સ થયો છે, અનુસંધાનમાં ગંભીરા મુજપુર બ્રિજ આંદોલન સમિતિની રચના કરી છે. મધ્ય ગુજરાતના તમામ આ જિલ્લાઓને આ બ્રિજ જીવોદરી સમાજ ગણાતો આ બ્રિજ કોલેપ્સ થઈ જવાથી ખૂબ ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તેમજ અમારા હજારો યુવાનો આણંદ અને વડોદરા જિલ્લાના જે લોકો આજે પચાસથી સાઠ કિલોમીટર ફરવા જવું પડે છે, તેના સંદર્ભમાં આજે સૌ યુવાન આગેવાનો ભેગા થયા છે. સીધી વાત છે, બીજી કોઈ બકવાસ કરવા જ નથી. અમારી માગણી છે વૈકલ્પિક માર્ગ ઓપ્શનેબલ બ્રિજ બનાવવામાં આવે, નહીં તો આણંદ કલેક્ટર કચેરી ખાતે ખૂબ મોટી સંખ્યામાં ઘેરાવો કરવાના છે અને આગળની તારીખ અને સમય નક્કી કરી સૌ આગેવાનો ભેગા થઈ આગળનો નિર્ણય કરવાના છે.
આવીએ છીએ. તમે જે જગ્યાએ જો આગળ જ્યારે જે બોલાવશો ને જે કરવાનું કહેશો એ અમે બધા તમારી સાથે છે. એ વાત સાથે આ માતાજીની પવિત્ર જગ્યા પરથી આપણે માતાજીને પ્રાર્થના કરીએ કે આપણી જરૂરિયાત છે, આપણે સાચા છે, આપણી વાત માતાજી જેને પહોંચાડવાની હોય એને તાત્કાલિક પહોંચાડે ને એનામાં પરિવર્તન આવે. એ વાત સાથે વિરમું છું. જય હિન્દ, જય માતાજી.
Ritesh Chavda, Divyang News, Anand.